દહી જમાવવાની કડાકૂટ વગર આજે આપણે બનાવીશું આમ્રખંડ એટલે કે મેંગો શ્રીખંડ. ટેક્સચર જોઈ શકો છો કેટલું સરસ આવ્યું છે. જ્યારે આ વિડીયો મેં શૂટ કર્યો ત્યારે મને ખબર નથી કે રિઝલ્ટ કેવું મળશે, પણ રિઝલ્ટ ગમ્યું એટલા માટે જ મેં આ રેસીપી તમારા લોકો સાથે શેર કરી છે. તો ખૂબ જ ઇઝી છે, કોઈ પણ બનાવી શકે છે, ઇવન બેચલર્સ પણ. તો સૌથી પહેલાં તો આપણે નીચે એક બાઉલ લઈ લીધું છે, એના ઉપર ઝીણા કાણાવાળું આપણે સ્ટ્રેનર લેવાનું છે અને મલમલનું કપડું કે કોટનનું કપડું આ રીતે ભીનું કરીને લેવાનું છે. હવે શ્રીખંડ બનાવવા માટે તો આપણે દહીંની જરૂરિયાત પડશે. તો આજે આપણે ઘરે દહીં નહીં જમાવીએ, પણ આ રીતનું માર્કેટમાં મળતું પેકેટવાળું દહીંનો ઉપયોગ કરીશું. તો માર્કેટમાં પેકેટવાળું દહીં લેતા પહેલાં એની એક્સપાયરી ડેટ પહેલાં ચેક કરી લેવાની, એ પછી જ આપણે જે લાંબા ડેટવાળી હોય એવા જ દહીંની પસંદગી કરવાની. તો અત્યારે મેં મારી લાઈફમાં આવી રીતે પેકેટવાળા દહીંથી પહેલીવાર શ્રીખંડ બનાવ્યું છે, પણ રિઝલ્ટ ખૂબ જ સરસ મળ્યું એટલા માટે આ રેસીપી શેર કરી છે. તો એક કિલો જેટલું મેં આ દહીં લીધું છે. હવે દહીં આપણે બધું કાઢી લેશું અને આની આપણે જેમ પોટલી બનાવીએ એ રીતે આપણે પોટલી બનાવી લેશું. તો ઘણા લોકોને એમ થશે કે આમાં નવું શું છે, પણ ઘણા સ્ટુડન્ટ એવા છે જે લોકો પોતાના ઘરેથી દૂર રહે છે, પણ કહેવાય ને કે સિઝન આવે એટલે વાનગી તો યાદ આવવાની જ, તો આ રીતથી એ લોકો બનાવી શકે છે અને જે લોકો બિગિનર્સ છે એ લોકો માટે પણ આ રેસીપી છે. હવે અહીં પોટલી વાળી દઈશું એટલે વધારાનું પાણી નીકળતું થઈએ, ઉપર થોડુંક પ્રેસ કરી લેશું એટલે ફટાફટ પાણી પણ નીકળી જશે. હવે આના ઉપર વજન મૂકી દઈશું અને આને આપણે ફ્રીજમાં મૂકી દઈશું પંદર કલાક માટે. મિનિમમ બાર કલાક સુધી તમે મૂકી શકો છો, પણ પંદર કલાકમાં તમને રિઝલ્ટ સારું મળે છે. તો અહીં આપણું દહીં એટલે કે ઘાટું હંકટ તૈયાર છે. હવે એને આપણે આ રીતના ઉથલાવી લેશું અને જે રૂમાલમાં છે એક્સ્ટ્રા એને પણ આપણે કાઢી લેશું. તો અહીં તમે જોઈ શકો છો સ્ટ્રેનર એકદમ ઝીણા કાણાવાળું હોય ને એવું લેવાનું. પહેલાંના જમાનામાં તો કેવું રહેતું કે મલમલના કપડું હોય એને વાટકી કે તપેલામાં નીચે રાખીને ઉપરથી સીધું સીધું દહીં નાખી અને એવી રીતે સ્ટ્રેન કરવામાં આવતું હતું. પણ હવે તો આ રીતના ઝીણા કાણાવાળા સ્ટ્રેનર મળે છે, તો આપણે આવી રીતે એને ગાળી લઈશું. આજે આપણે મેંગો શ્રીખંડ બનાવવા જઈ રહ્યા છીએ તો મેંગોમાં મીઠાશ હોય છે, તો એ હિસાબે હું અત્યારે ત્રણ ટેબલ સ્પૂન જેટલું જ આનામાં ખા બુરું ખાંડ ખાંડનો પાવડર નાખી રહી છું અને પછી આવી રીતે સ્ટ્રેન કરી લેશું એટલે બંને સારી રીતે ચડાઈ જશે, ખાંડના મોટા પાર્ટિકલ હશે એ પણ દૂર થઈ જશે અને એકદમ લીસો મઠો જે માર્કેટમાં મળે છે ને એવો તૈયાર મળશે. આ સમયે થોડીક મહેનત કરવી પડશે પણ જે રિઝલ્ટ મળશે ને એ ખૂબ જ સરસ હશે. તો જોઈ શકો છો આવી રીતે વજન દેતા જ નીચે દહીં છે એ ગળાતું જાય છે અને નીચેથી એકદમ લીસું ટેક્સચર આપણે એને તૈયાર મળશે. તો ચમચાથી કરવામાં થોડીક કઠિનાઈ લાગતી હતી, તો મેં આવી રીતે હાથેથી જ ફટાફટ ઘસી કાઢ્યું છે. હાથેથી આ ફટાફટ ઘસાઈ ગયું છે અને નીચેનું ટેક્સચર તમે જોઈ શકો છો, ખાંડ ઉમેર્યા પછી કેટલું લીસું આવી ગયું છે. જેમ માર્કેટમાં મળે એવું જ લીસું ટેક્સચર છે અને બિલકુલ પણ આ શ્રીખંડ આપણું ઢીલું નથી પડ્યું. હવે આમાં તમે અત્યારે મેંગો શ્રીખંડ બનાવી રહ્યા છીએ, પણ તમે ડ્રાયફ્રૂટ શ્રીખંડ છે, અમેરિકન ડ્રાયફ્રૂટ નટ્સ છે, એની પણ રેસીપી મારી ચેનલ ઉપર છે. તો ચોકલેટ shrikhand ગમે તે ફ્લેવરના બનાવી શકો છો. અત્યારે મેં દોઢ આંબાના પલ્પ લીધો હતો, તો લગભગ પાંચથી છ ટેબલ સ્પૂન જેટલો આપણે આંબાનો પલ્પ આની અંદર નાખ્યો છે અને સારી રીતે ફેટી લીધું છે વિસ્કરની મદદથી. અહીં તમે આનું ટેક્સચર જોઈ શકો છો, કેટલું સરસ મળ્યું છે. હજી તો હજી આપણે આને જમાવ્યું નથી, જ્યારે આને સેટ કરવા મૂકશું ત્યારે કેટલું સરસ આવશે. હવે વધારે ક્રીમીનેસ એડ કરવા માટે મેં અત્યારે દૂધમાં થોડીક કેસર ડોળીને રાખી હતી એ નાખ્યું છે અને દૂધની અંદર બે ટેબલ સ્પૂન જેટલી તાજી મલાઈ નાખી દીધી હતી. એના કારણે એકદમ ક્રીમીનેસ ટેક્સચર મળશે આનું અને એકદમ માર્કેટ જેવું છે આપણે આ shrikhand મળે છે. તો તમે જોઈ શકો છો, સારી રીતે ફેટી લીધું છે ક્રીમને પણ. તમે જો મલાઈનો હોય તો અમૂલ ફ્રેશ ક્રીમનો પણ ઉપયોગ કરી શકો છો. Look at the texture guys, મોઢામાં પાણી આવી ગયું ને? તો તમે આજે આપણે પેકેટવાળું દૂધ લીધું, દહીં લીધું છે, તમે એની જગ્યાએ ડેરીનું દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આને આપણે એક બાઉલમાં કાઢીને ગાર્નિશ કરશું. તો બાઉલમાં કાઢતી વેળાએ તમે જોઈ શકો છો, હજી આપણે એને સેટ નથી કર્યું, પણ બિલકુલ પણ ઢીલું નથી પડ્યું આપણું shrikhand, એકદમ બજારમાં મળે તેવું જ તૈયાર થયું છે. હવે ગાર્નિશ કરતી વખતે મેં પીઝા, કેસરના તાંતણા અને આંબાની કટકીઓથી એને ગાર્નિશ કર્યો છે. તો આજની આ રેસીપી તમને કોઈપણ કારણસર ગમી હોય અથવા વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે.